BHAVNAGAR નાગરિક બેંકના સિત્તેરમાં સ્થાપના દિન નિમિત્તે મેગા બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો. શ્રી ભાવનગર નાગરિક સહકારી બેંક લિમિટેડનો આજે સિત્તેરમો સ્થાપના દિવસ ઉજવવામાં આવી રહ્યો છે. બેંકના સિત્તેરમાં સ્થાપના દિવસ નિમિત્તે બેંકના ડાયરેક્ટરો દ્વારા mega blood donation camp Sir Takhtsinhji general હોસ્પિટલના સહયોગથી યોજાયો હતો. આજના સ્થાપના દિન નિમિત્તે બેંકમાં ડિપોઝિટ કરનાર સભાસદોનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. ડોન ચોક, કૃષ્ણનગર ખાતે બેંકની હેડ ઓફિસ ખાતે બ્લડ ડોનેશન કેમ્પ અને ડિપોઝિટ સન્માન સમારોહ કાર્યક્રમમાં યુગ મુનિ સ્વામી તથા પૂજ્ય શ્રી ચિંતન સ્વામી, બીએપીએસ સ્વામિનારાયણ મંદિર, અક્ષરવાડી, ભાવનગરવાળા વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.
નારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ.
ઉપસ્થિત થાય. ભાવેશભાઈ ગાંધી.
ડાયરેક્ટર શ્રી મહેન્દ્રભાઈ શાહની ઉપસ્થિતિ અમને ખૂબ જ આનંદ અપાવે છે.
છે. એટલે એ પ્રકારે પણ બધાના સાથ સહકારથી આપણે આ બધા સમાજની સેવા કરીએ છીએ. તો અહીંયા જે કંઈ કાર્યકર્તાઓ છે, જે કંઈ ધિરાણ કરનાર છે, એ બધાનું પણ સ્વાસ્થ્ય ખૂબ સારું રહે, ખૂબ આગળ વધે.
તૈયારી કરો.
સિયાવર રામચંદ્ર ભગવાનની જય.
સફળ રહ્યા છે, પણ એક અમારી સિદ્ધિ છે. ચાર વર્ષ બાદ ઓડિટ આવ્યું ત્યારે છેલ્લા ત્રણ ચાર મહિનાના કામને પણ
આજે
આ રક્તદાન એકસો ને ત્રણ એકસો.
બેંકના સિત્તેરમાં સ્થાપના દિને આયોજિત બ્લડ ડોનેશન કેમ્પનું શુભારંભ પૂજ્ય સંતશ્રી દ્વારાના કર કરકમળોથી થવા જઈ રહ્યું છે.
સર તખ્તસિંહજી.
આ બ્લડ ડોનેશન કાર્યક્રમ અને વિવિધ કાર્યક્રમમાં આપણી વચ્ચે ઉપસ્થિત બીએપીએસ સંસ્થાના પૂજ્ય સંતોના ચરણોમાં મારા અને આપ સૌના કોટી કોટી વંદન કરું છું. ભારતીય જનતા પાર્ટી BHAVNAGAR શહેરના અધ્યક્ષ, પૂર્વ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન, અમારા સાથી.
નાગરિક બેંકના વાઇસ ચેરમેન શ્રી હરુભાઈ.
મારું નામ ધર્મેન્દ્ર મહેતા, હું BHAVNAGAR નાગરિક બેંકના ડાયરેક્ટર છું. આજે BHAVNAGAR નાગરિક બેંકનો સ્થાપના દિવસ છે, જે BHAVNAGAR નાગરિક બેંક સિત્તેરમાં વર્ષમાં પ્રવેશ્યું છે. આ નાગરિક બેંકની ઓળખાણ વેણીકાકા થકી BHAVNAGAR નાગરિક નાના લોકોની બેંક આજે સિત્તેર વર્ષ પછી પણ ભારતીય જનતા પાર્ટી શાસનમાં આવ્યું છે. આ ભારતીય જનતા પાર્ટી શાસનમાં આવ્યા પછી આજે સિત્તેરમા વર્ષના નિમિત્તે અમે ભાવનગર નાગરિક બેંક એક આહવાન કર્યું હતું લોકોને કે ભાઈ, સિત્તેરમાં સ્થાપના દિવસ નિમિત્તે આપ લોકો અહીંયા ડિપોઝિટ મૂકો. પણ મને શહેર અધ્યક્ષ અભયભાઈ ચૌહાણનો એવું સૂચન હતું કે ધર્મેન્દ્રભાઈ, પચાસ લાખ તો કરાવો જ. ત્યારે મેં શહેર અધ્યક્ષ અભયભાઈને કીધું કે સિત્તેર લાખ રૂપિયા થશે, પણ લોકોની વચ્ચે જતાં લોકોએ મને ત્રણ કરોડ સુધીની આજે થાપણ એક દિવસમાં ભાવનગર નાગરિક બેંક ભારતીય જનતા પાર્ટી ઉપર વિશ્વાસ મૂકીને ત્રણ કરોડની થાપણ એક દિવસમાં મૂકી, એ બદલ ભારતીય જનતા પાર્ટી ભાવનગર નાગરિક બેંક વતી હું ભાવનગરની જનતાનો, જેને ડિપોઝિટ મૂકી છે એ લોકોનો અને ભાવનગર નાગરિક બેંક વિશ્વાસ મૂક્યો છે તમામ શહેર સભાસદોનો, અન્ય વેપારી મિત્રોનો આભાર માનું છું. આજે જેમ ભારતીય જનતા પાર્ટી નરેન્દ્રભાઈ મોદીનું સુશાસન છે, એવી રીતે ભાવનગર નાગરિક બેંકમાં પણ શું એકદમ સરળ લોકોની ના બેંક છે, લોકોની વચ્ચે રહીને નાના નાના પ્રશ્નોનું પણ હલ કરશું એવી અમારી ધારણા છે. કોઈ પણ કામ માટે કોઈ ગ્રાહક, કોઈ વેપારી હેરાન ન થાય તેની ખેવના રાખશું. આ તબક્કે સિત્તેરમા જન્મદિવસે આજે બ્લડ ડોનેશન કેમ્પમાં સો લોકોએ અત્યાર સુધીમાં રક્તદાન કર્યું છે, તે બદલ રક્તદાતાનો પણ આભાર માનું છું. બોર્ડ ઓફ ડિરેક્ટર્સ પ્રભાતસિંહ, સુરેશભાઈ, આ બધાએ ખૂબ જહેમત બાદ મને ત્રણ કરોડની ડિપોઝિટનું જે નાગરિક બેંકમાં મૂકવાનો વિશ્વાસ, બધાએ મહેનત અને એમાં ખાસ કરીને સ્ટાફગણ, એમાં ભાવનગર નાગરિક બેંકની આઠ બ્રાન્ચમાંથી એવરેજ બધાએ સારામાં સારું કામ કર્યું છે. આજે ત્રણ કરોડની સ્થાપન નાગરિક બેંક અને ભારતીય જનતા પાર્ટી જે નવી બોડી આવી એના ઉપર મૂકીને લોકોએ વિશ્વાસ મૂક્યો એક જ દિવસમાં, એ બદલ તમામનો હું આભાર માનું છું. અસ્તુ, ભારત માતા કી જય.